નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તલના ભાવ કેવા રહેશે, વધશે કે ઘટશે અને રાખવા કે વેચી દેવા, તેના વિશે મિત્રો વાત કરવાની છે. તો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સફેદ તલની બજારમાં ભાવ નરમ રહ્યા હતા. શોટેક્સ ક્વોલિટીમાં તલની બજારમાં લેવાલી ઓછી હોવાથી શનિવારે કિલોએ રૂપિયા 1નો ઘટાડો ડિલિવરીના વેપારમાં જોવા મળ્યો હતો. તલની બજારમાં હવે આવકો સ્ટેબલ છે અને સામે ઘરાગી ઓછી છે. વેપારીઓ કહે છે કે તલની બજારમાં આગામી દિવસોમાં નિકાસકારોની કે ડોમેસ્ટિક ઘરાગી આવશે તો બજારને ટેકો મળી શકે છે. આગળ ઉપર તલની બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નીકળે તેવા સંજોગો નથી અને તલની બજારમાં આગામી 1થી 1.5 મહિના છે, ત્યારબાદ આયાતી તલ આવવા લાગશે. જો કે આયાતી તલમાં ક્વોલિટી હલિંગ ટાઈપ કે 99 1 ટાઈપની વધારો થાય છે, પરંતુ તેની લોકલ બજારમાં સેન્ટિમેન્ટલની વધારે અસર થઈ શકે છે. તો મિત્રો, કાળા તલની બજારમાં અત્યારે આવકો 500થી 700 કટ્ટાની વચ્ચે સ્ટેબલ બની ગઈ છે અને આગળ ઉપર જો બજારમાં સારા વેપારો આવશે તો બજારમાં ટેકો મળશે, નહીંતર બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી.